સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય હેઠળ આપ્યો એ બદલ અમારા નેતા રાહુલજીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ વિભાગમાં સાત હજાર સાડત્રીસ પોઈન્ટ અડસઠ કરોડની ફાળવણી કરવામાં આવેલી છે તેને વધારવામાં આવે માન્ય શ્રી ગૃહના ભાગના સભ્યોએ ગૌ માતા માટેની વાત કરી હું પણ ગૌમાતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો મહંતો જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અભિ મુક્તેશ્વરનાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને સો રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ગૌ માતાના દૂધમાંથી તમામ બનાવટો જે બનાવવામાં આવે તે ખૂબ ગુણકારી હોય છે અને જે આપણી પ્રાકૃતિક ખેતી હોય છે એ ખેતીમાં પણ ગાયના ગોબર માટેની ખૂબ જરૂર હોય છે માન્ય અધ્યક્ષશ્રી પશુની ખરીદી કરવામાં આવે અને પશુપાલક તેનો ઇન્સ્યોરન્સ લે છે ત્યારે એના ઉપર અઢાર ટકા જીએસટી લગાડવામાં આવે છે તો એ જીએસટી હટાવી દેવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ થી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વનપ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાણા છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કેમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટને પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું માન્ય અધ્યક્ષશ્રી મારો જિલ્લો બોર્ડરનો જિલ્લો છે અને એમાં સેન્સિટિવ ઝોન છે આ ઝોનમાં જે જંગલી પ્રાણીઓ છે એ પ્રાણીઓને જે જમીન ફાળવેલી છે એમાં મોટા ભાગે

જે ચૂંટણી અને તમામ સહકારી ચૂંટણીઓ એ એક મંડળી નો ઠરાવ કરવામાં આવે છે એને બદલે તમામ દૂધના ના કસ્ટ એ ડેરી નિયામક તમામ પ્રતિનિધિઓને ચૂંટે એવી પણ હું માંગણી કરું છું માન્ય અધ્યક્ષ શ્રી ડેરી